દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતની comedy king channel S B Hindustani ટીમના એક્ટર એટલે કે બળવંતસિંહ વામૈયા વિશે. તો મિત્રો, વાત કરીએ કે બળવંતસિંહ બળવંતસિંહ કેવું જીવન જીવે છે, તેમની પાસે કેટલી ગાડીઓ છે, તેઓ કેટલા પૈસા કમાય છે અને તેમની બાયોગ્રાફી વિશે પણ આપણે આજ જાણકારી આપવાના છીએ. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમારા ગુજરાતી ભાઈની ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીએ મિત્રો બળવંતસિંહનું, તો બળવંતસિંહ હાલ હાંસાપુર પાટણમાં રહે છે અને તેઓ દરબાર છે અને તેમનું મૂળ નામ બળવંતસિંહ વામૈયા જ છે અને તેઓ મૂળ વતની આમ તો વામૈયાના છે. બધા ભાઈઓ જે આપણી SB Hindustani ટીમ રહી તે આમ મૂળ વતની વામૈયાના છે, એટલે કે તેમના નામ પાછળ વામૈયા લાગે છે. જેમ કે આપણા મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે ફૂમતાજી પાછળ લાગે છે તેવી રીતે. તો મિત્રો, વાત કરીએ કે બળવંતસિંહની ફેમિલીમાં કોણ કોણ છે. તો મિત્રો, વાત કરીએ બળવંતસિંહ અને જે શ્રવણ આવે છે, જે આપણે એ બળવંતસિંહનો છોકરો છે અને બળવંતસિંહની એક દીકરી છે. અને મિત્રો, બીજી વાત કરીએ કે બળવંતસિંહ પાસે કઈ ગાડી છે, તો બળવંતસિંહ પાસે એક નેક્સોન કાર છે જે હમણાં જ લીધી તેમને, તેની કિંમત લગભગ ચૌદ લાખ રૂપિયા આસપાસ છે. અને મિત્રો, વાત કરીએ કે બળવંતસિંહ જ વિડીયોમાં આવે છે અમુક વિડીયોમાં, અને મિત્રો બળવંતસિંહ ત્યાં બાકી બધા વિડીયોની શૂટિંગ કરે છે અને ડાયરેક્ટર પણ કહી શકો અને પ્રોડ્યુસર પણ કહી શકો, કેમ કે બધા વીડિયો બલ્લુ એટલે કે બળવંતસિંહ ઉતારે છે અને અભિક પણ ઉતારે છે. તો મિત્રો, વાત કરીએ કે બળવંતસિંહ કેટલા પૈસા કમાય છે, એટલે કે ઉર્ફે બલ્લુ કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, આપણા બધાના બલ્લુભાઈ જે દરેક વિડીયોમાં ઓઢાની એક્ટિંગ કરતા હોય છે ને ખરેખર જોવાની મજા આવી જાય છે. અને મિત્રો, બળવંતસિંહ પણ યુટ્યુબમાંથી બધા એક્ટરો કમાય છે એટલા પૈસા કમાતા હોય છે. અને વાત કરીએ કે મિત્રો, બળવંતસિંહના ચાહકો જે હોય એ બધા કમેન્ટ કરી દેજો. અને મિત્રો, વાત કરીએ કે SB Hindustani ટીમ જે અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવી રહી છે, તો તેને બધા સપોર્ટ કરજો, જેથી ગરીબો માટે અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ જલ્દી બની જાય. એટલે કે આપણે બધાએ હળીમળીને હરીફા ચાની ખરીદી કરવી જોઈએ. તો મિત્રો, હરીફા ચા લેશો તો જ આપણે બધાને SB Hindustani ટીમને આપણે સપોર્ટ કરીએ કે આમ તો આપણા પાસે કોઈ પૈસા નહીં, પણ હરીફાની ચા એક સો ગ્રામ, બસો ગ્રામ, અઢીસો ગ્રામ એક એક પેકેટ ખરીદી દઈએ તો એ SB Hindustani ટીમ અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવે. આજનો વીડિયો આટલા સુધી. Tata, bye bye.